હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે કનેસરા મેળામાં, તો ત્યાં જઈને મળ. તો આજે રામા મંડળનું હોતન છે. તો જો આપણે આવી ગયા હવે મંદિરે. આ ગેટ છે બીજો, અંદરનો મંદિર. લાઈનમાં ઊભા રહી ગયા દર્શન કરવા.
એ બેને જેને જમી લીધું હોય એ કોઈની વાટ બેનો નહીં જોતા.
અહીંયા
ડીશું ધોઈ નાખજો બેનો. હાલો બેનો, જગ્યા હોય ત્યાં થોડી થોડી જગ્યા બેનો જવાની દઈ દેજો. ઝાડવાની થોડી કાળજી રાખજો.
હનુમાનજી મહારાજ છે.
કોઈ પણ પાછળના ભાગમાં બેસજો. આપણે છો
હિંડોળામાં રામાપીર દાદા છે.
આ જો વચ્ચે ખાલી જગ્યા હાવ ખાલી પડી છે.
તો ભીડ જ એટલી છે, દર્શન કરવા જેવા તેવા દેશે. તો દર્શન કર્યા અને હવે વિયવારા છે.
ઓછું ધ્યાન દેજો બેનો.
તમે જો કેટલું માણસ છે આ મંદિરે દર્શન કરવા જેટલા આવે છે ને, બધી બાજુ બધા બેઠા જ છે, ગળદી જ એટલી.
હાલો પાછલા કાઉન્ટરે જવા દેજો બેનો.
તો હવે આપણે દર્શન કરી લીધા અને હવે જવું છે પ્રસાદી લેવા, પછી મેળામાં જઈશું. તમે જો કેટલા માણસો છે. આમે જો લાઈન છે આ પ્રસાદી લેવાની. જો તો અમારા હગા જોઈજો, તમને દેખાડો, અહીં બેઠા.
એટલે બેનો ખાસ
અહીંયા આવીને બેહી ગયા છે, હોતાય નથી ને અમને.
જગ્યા બે બે એવી જગ્યા નથી, બે જેમ જગ્યા થતી જાય એવી રીતે અમે અંદર આવવા દેવી. એવી થોડુંક જોવો યાર, થોડી થોડી. હાલો, અને બેનો એક થોડી એ પણ કાળજી લેજો.
તો જો આ બાજુ બેનો પીરસે છે, આ બાજુ બધું બધી બેનોનું છે, આ બાજુ બેનો પીરસે છે.
આપણે સાયો ઘણોય છે, પણ સાયો ન મળ્યો હોય, થોડોક જાજો તલક સાયો કે થોડોક તડકો આવતો હોય તો જમવા સુધી દસ પંદર મિનિટ તડકો આવે તો,
તો બધા જો જમવા બેસી ગયા છે. તો હવે આપણે જમી લઈએ.
મેળામાં બેનો
તો આ બાજુ જો થાળીઓ ધોવાની છે ને આ બાજુ જણને જમવાનું છે, પાછળની સાઈડ મેળો છે.
બેનો જેને પ્રસાદ.
તો આપણે પ્રસાદી જમી લીધી અને હવે જઈશું આમ. ને આ હતું અમારા માસીજીના દીકરા હતા ને એના હાહરાનું ઘર, રામાપીરનું મંદિર રહ્યું. તો ત્યાં જો દર્શન કર્યા અને એ કે જમીને જઈશું, તો આપણે જઈમાં અને હવે આપણે જઈશું મેળામાં.
કારણ કે પાછળ હજી બીજા બહેનો ઘણા લાઈનમાં ઊભા છે.
સલાડ દેશ જો.
એટલે જમતા જમતા વાતું ન કરો, વાતું મેળામાં જઈને કરજો.
તો હવે આપણે જઈએ.
આપણે ખાલી આપણી થાળીમાં.
વરસાદ આવી ગયો એટલે આપણા રાખવાનો.
આ વાડી બાંસ છે બધું રાખેલું. તો આ જો બધા મોટા મોટા રોટલા બનાવે છે, સેવા કરતા એ છે. પછી રાખ્યા હોય રસોડામાં બધા. જો મારા સાસુ જેવા છે, જો રોટલા જ બનાવે, શાક તો બીજે ક્યાંક બનાવતા હશે. આ બાજુ જણ જમવાનું છે. હમ તો હાલો, તો અમે જો હવે મેળામાં આવી ગયા ને જોવો તમે બધું કેવું મળે છે અને મોટી મોટી બજારો કરી. તો જો બધા માણસો બહુ છે નહીં ત્યારે, પણ આવકમાં હોય ને. હજી તો એક વાગ્યો. તો અહીં જો ફોટા ને એવું બધું છે, જો આ બધું. તો જો બધું વેચાવ છે ને, ચંપલ ને એવું. તો જો મેળો, જો આ બાજુ બલૂન ઉડેસ, આ બાજુ મોટર છે નાના છોકરા બેહારવાની. તો આમ જોઈ લે, બહુ માણા માણા જ છે. તો સેટ ને એવું સરસ છે નવરાત્રીનું. જો બધું અહીંયા જો કેવું સરસ છે. તમારે લેવું હોય તો જો મેળામાં જ બધું મળી જાય. જો કેવા માણસો લે છે, આ લગ્ન વાળી છોકરીઓ લે બધું. જો આ ફોટા ને એવું જ લેતા હોય બધા. તો કેવું સરસ છે જો અહીંયા બધા. અમારા મહેમાન આવી ગયા જો. તો બંસી ક્યાં? હા રે. તો જો આ બાજુ કૂદકા મારવાનું છે, જમ્પિંગ. કેવા જમ્પિંગ કરે છે, છોકરાઓને જ મજા પડી જાય. જો જઈ કેવો મેળો છે જોયો ને, આ મેદાનમાં, ખુલ્લા મેદાનમાં છે, મજા આવે એવું. વીસ રૂપિયા દેવાના નહીં, જીતી જાય તો. બે, ત્રણ, ચાર, ચાર માં ન જીતા, પાંચમું એ લ્યો આઉટ. સાત, લ્યો હાથમાં ફેલ થઈ ગયા. હવે વીસ રૂપિયા એના, જીતે તો એને મળે ને. આ જો ઓલું ડાગલા વાળું કૂદવાનું, જો છાંયો કરી દીધો, છોકરા હરખા કૂદે ને. આ બાજુ છોકરા નહીં, જો આમાં છોકરા નહીં.
તો અહીંયા જો છોકરા કૂદકા ખાય. તો આપણે જો બધી રખડા શેરી શેરી રખડી છે. ઘડિયાળનું કે છે આ બાજુ સો રૂપિયાની ઘડિયાળ. આ જો લખવાનું ટેબલ છે અને માથે છોકરા બેઠ બેઠા લખે. લેવું છે આપણે એક?
હવે મોટા થઈ ગયા છોકરા.
એવું છે, જોયું ને ઢીંગલા ને એવું મોટરો લઈ લો ને, એક મોટા હોય તો લખે, ભણે છે તો લખતા જ હોય.
આપણે જો ગોલા ખાવા બેસી ગયા છે. આપણે આવે એટલે બે દિવસ તો આપણો ગોલો જો આવી ગયો છે અને આ ગોલો ખાવા માંડ્યો.
हाँ भाई, कैसी लगी?
પચાસ રૂપિયા ગોલાના છે, બે ગોલાના સો રૂપિયા થયા. કેવા દાંત કાઢે જો જો.
તો જો એવી બધી ગળદી નથી, હવે તો માણા હળવું પડી ગયું એકલા એકલી. અહીં ચંપલ લેવા છે, જોઈએ આપણે ચંપલ કેવા દે.
જો જો મેળો જોવો તમે.
જોઈ લે તડકાના કેવા હેરાન થાય છે બિચારા વેપાર કરવા હાટુ થઈને. આજે ગામના છે પડદો આડો રાખી લેશે. ટમેટા અહીં વેચે છે ને તો અમે લીધા ટમેટા બે કિલો લઈ લીધા.
ઓલી માંડવી વાળી આમ તો એ માંડવી વાળી.
તો જો આપણે અહીંથી લઈ લીધા સફરજન. તો અમે જો અહીં ઘડીક ઊભા રહી ગયા હતા પોરો ખાવા ને જો મોંડા લઈને રહી ગયા. અને આ બાજુ જો ડેમ કેવો ભરાઈ ગયો છે. તો નાનું એવું તળાવ છે, આમ હશે તો આઘું સુધી, તો નાનું એવું છે. હેલો પિયુષ, હાલ પિયુષ, તમારી હાટું કઈ નહીં. પિયુષ ક્યારે આવ્યો?